DNTV, a leading local news channel of Vadodara.
રાષ્ટ્રીય માર્ગ સલામતીનો સમાપન સમારોહ આજ રોજ વડોદરા શહેરના કમાટી બાગ ખાતે યોજાયો હતો. વડોદરા શહેર પોલીસ અને વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ગુજરાત માર્ગ સલામતી સત્તા મંડળ અંતર્ગત રાષ્ટ્રીય માર્ગ સલામતીની તારીખ 1 જાન્યુઆરી 2025થી ટ્રાફિક અવેરનેસનો જુદા જુદા કાર્યક્રમ યોજાયા. રાષ્ટ્રીય માર્ગ સલામતીનો આજરોજ સમાપન સમારોહ એમ્ફી થિયેટર, કમાટી બાગ ખાતે યોજાયો હતો. સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, ટ્રાફિક શાખા ડીસીપી જ્યોતિ પટેલ, ડીસીપી ઝોન 2 અભય સોની, ચેરમેન વીટીઈટી વડોદરા શહેર મયંક બ્રહ્મભટ્ટ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ, જુદી જુદી સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાપન સમારોહમાં શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા જુદી જુદી સંસ્થાઓ અગ્રણીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું.
1 જાન્યુઆરી 2025થી આપણે નેશનલ રોડ સેફ્ટી મંથ તરીકે Ministry of Road Transportation and Highways, Government of ઇન્ડિયાના જે આખા રાષ્ટ્રભરમાં ચાલતા કાર્યક્રમનો આપણે શરૂઆત કરી હતી. આજે એક્સટેન્ડેડ પ્રોગ્રામ સાથેનું 28 ફેબ્રુઆરી 2025ના રોજ આ બે બે મહિનાનો કાર્યક્રમ સમાપ્ત થયું છે. આના ભાગરૂપે આપણા વડોદરા શહેર પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન તરીકે બાળકો, કોલેજ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, તો પ્રોફેશનલ્સ, જુદા જુદા કોર્પોરેટ્સમાં, કંપનીઓમાં કામ કરતા લોકો અને વરિષ્ઠ નાગરિકો અને જુદા જુદા પ્રકારના વાહનો ચલાવતા વાહન ચાલકો, દરેકને પહોંચવાની અને સ્ટેક હોલ્ડર ઇન્ટરેક્શન કરવાની પ્રયાસો કરવામાં આવ્યા. આજે સાથે સાથે પોલીસ દ્વારા એન્ફોર્સમેન્ટ એન્ડ મેનેજમેન્ટના લગત કામગીરીને પણ સ્ટ્રીમલાઇન કરીને આપણે નિયમોના ભંગ કરતા લોકો વિરુદ્ધમાં કડક કાર્યવાહી પણ કરી. આપણા પ્રયાસ છે કે રોડ સેફ્ટી એક મહત્ત્વનો મુદ્દો બને, દરેક નાગરિક આ અંગે જાગૃત થાય, લોકો હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ પહેરે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવર સ્પીડિંગ ના કરે અને શહેરમાં સિગ્નલનું આદર કરીને જમ્પ ના કરે, જેથી કરીને પોતાના સુરક્ષા અને સાથી નાગરિકોના સુરક્ષા બની રહે. વડોદરા શહેરમાં આજની તારીખે રીઝનેબલી ગુડ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, છતાં ગયા વર્ષે આપણે જોયું 178 જેટલા મૃત્યુ પામ્યા હતા. આમાંથી 50%થી, 35%થી વધારે લોકો હેલ્મેટ નહીં પહેરવાના કારણે મૃત્યુ પામ્યા હતા. આજે આપણે બાળકો દ્વારા એમના માતા પિતાને, શિક્ષકો દ્વારા પોતાના શિષ્યવર્ગને, ગૃહિણીઓ દ્વારા પોતાના હસબન્ડને અને સિનિયર સિટીઝન દ્વારા યુવાનોને હેલ્મેટ વિતરણ આપણે કરી છે. આમાંથી આપણે એક સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે ઘરથી નીકળીને કોઈ પણ નાગરિક પોતાના સ્કૂલ કે વર્કપ્લેસ કે બિઝનેસ કારણસર નીકળે તો સુરક્ષિત પરત આવે. આ દિશામાં જરૂરી છે કે દરેક નાગરિક નિયમોનું પાલન કરતા થાય, હેલ્મેટ નિયમનું ચુસ્તપણે પાલન કરે તો આપણે સીધો સીધો જે 35% કેસો જે અકસ્માતના હેલ્મેટ વગરના રાઇડરોના ડેથ થયું છે અને આપણે રોકી શકીએ. તો આ અભિયાન માત્ર 2 માસ માટે સીમિત ના રહે. વડોદરા શહેરમાં 365 દિવસ દરેક road user, drivers, passengers, transporters, વાહન ચાલકો અને સાથે સાથે રાહદારીઓ, પેડેસ્ટ્રીયન આપણે કહીએ, સાથે દુકાન ચલાવતા ફેરીઓ, દરેક વર્ગના લોકો સતર્ક રહે, પોતાના સુરક્ષા માટે, પોતાના પરિવારના સુરક્ષા માટે અને સમુદાયના અને રાષ્ટ્રના સુરક્ષા માટે જાગૃત રહીને ટ્રાફિક નિયમોના પાલન કરતા થાય. અને મને વિશ્વાસ છે, વર્ષ 2025માં આપણે બનતા માર્ગ અકસ્માતોના સંખ્યા અને સાથે સાથે આમાં મૃત્યુ અંક ઘટાડવામાં આપણે સિદ્ધિ મળશે. આભાર.